મિત્રો, તમે જોઈ શકો છો, આ બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના વેજલકા ગામે રાત્રે વરસાદ આવ્યો હતો. પાણી બહુ હતું, પણ અત્યારે સવાર પડતા પાણી ઉતરી ગયા છે. પણ તોય પાણી હોરા હાલવું પડે અમારે. આ કેટલું પાણી આવ્યું હતું, ઘણું પાણી આવ્યું હતું આમાં. આ વવાળ તમે જોઈ શકો છો, કેટલો વવાળ બધો ચડાવી દીધો છે અહીંયા આડા થઈ. હજી પાણી ચાલુ જ છે એમના. ધ્યાન રાખવું પડે આમાં, નકર પછી આ પગ પગ ખાડામાં ગીરી જાય તો પડી જવાય. એટલે મિત્રો, વેજલકા ગામમાં ભારે વરસાદ પડ્યો એટલે ખાડો આવી ગયો. મસ્ત વરસાદ પડી ગયો રાત્રે, 2 ઇંચ જેવો પડ્યો હશે લગભગ. રાતે તો બહુ ઝાઝું પાણી હતું, અત્યારે પાણી ઉતરી ગયું. અમારે પાણી કદાચ કર્યા તો 2-3 કલાકમાં પાણી ખાલી થઈ જાય. હાલતા નથી ફાવતું, પણ ખાડા ને ખડિયા જ્યાં અહીંયા ત્યાં જ્યાં અહીંયા નકરા એવું જ છે, ખાડા ને ખડિયા જ છે નકરા. અહીં ઝરણું છે, પાણી અહીં તળાવમાંથી આવે છે. એ મિત્રો, ઘણું પાણી ચાલુ છે. તો આ બસ નીકળે, અહીંયા પુલ છે. ઘણું પાણી અહીંયા આવેલું જ જાય છે મિત્રો. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર કે સબસ્ક્રાઈબર જરૂર કરજો.